જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો અત્યારે આપણે સવાર સવારમાં નીકળી ગયા ખેતર બાજુ. તો ચાલો ખેતરે. અને આપણા ખેતરમાં કંઈક આવી રીતે ચાહ દેવાઈ ગયા છે. હવે આપણું ખેતર કમ્પ્લીટ બનીને ઓકે થઈ ગયું છે. આપણે હવે જવાનું છે બીજા ખેતરે ટ્રેક્ટર હાંકવા માટે, આપણા પાડોશીને ત્યાં. તો ચાલો ત્યાં જઈએ. પછી આપણે ત્યાં હારવાની હતી ચોરી, તો હાલો ટ્રેક્ટર હાંકી નાખી. પછી આપણે બપોરે જમવા માટે જઈ રહ્યા છીએ ઘર બાજુ, તો ચાલો જમી આવીએ. પછી આપણે આવી ગયા હતા આપણે ખેતરે ને ત્યાંથી નીકળો આ સિગ્નો. કાલે આપણે ત્યાં પણ આવવાનો છે. તો હવે આ સિગ્નો છે ને આપણે અહીંયા હાંકી છીએ જેસીબી, કારણ કે કાકાને એને ખેતરમાં નાખવાની છે ધૂળ. અને આપણે ખેતરે આ ઘેટા કેમ આવ્યા, વિચાર કરો તો મિત્રો, આ ઘેટા કેમ આવ્યા?
કેમ આવ્યા એટલે હાલીને આવ્યા લે. હા.
વાગી ગયા હતા પાંચ. તો હાલો આપણે દેશી દૂધનો ચા પી લઈએ ઘેટાનો. તો હાલો દેશી ચા પીવા. અને અહીંયા આપણે ચા કર્યો હતો. તો હાલો મિત્રો, ચા પીવે તો આ ચા પીવાની ખૂબ મજા આવે હો મિત્રો. પછી આપણે હાંક્યું આ જેસીબી, બહુ મજા આવે એમ થાય આ આપણે કયું જનાવર હાંકી એવું એવું લાગે, હા વડી વડી ફીલ આવે હાવ. પછી અહીંયા આપણે કાકા જે હે પારો ચડાવે છે, આપ જોઈ શકો છો જેસીબીથી આવી રીતના પારો ચડાવે છે. અહીંયા આપણે ધૂળ નાખી હતી. પછી આપણે એક માછલી અને ટીટોડીના બચ્ચા વાવમાં પડી ગયા હતા, તો આપણે એનું રેસ્ક્યુ કર્યું. તો મિત્રો આવું આપણે અવારનવાર કરતું રહેવું જોઈએ, જેનાથી એનો જીવ બચી શકે છે. આપણે ખોઈ ખજાનો, જેસીબી વયું ગઈને ઘેર ને પછી આપણે કાકાના ખેતરમાં હાંકવાની હતી દાંતી. તો હાલો મિત્રો હાંકી નાખી દાંતી ને આમ જો આમ સીધો લીટો કરી નાખ્યો. બાકી જીપીએસ જેવું તો ના થાય પણ આમ ટૂંકમાં લીટો થઈ ગયો. અને અહીંયા સૂર્યાસ્ત થઈ ગયો છે અત્યારે. અહીંયા જે નજારો જોવા મળે ને મિત્રો, કાં વાત કરું. અને આ પછી ઓલા ટીટોડીના ઈંડા અને આ ટીટોડી જો તમે જોઈ શકો છો. પછી નીકળી ગયા મિત્રો આપણે ઘરે ને આજે બહુ થાકી ગયા હતા. આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા કાલના વિડીયોમાં. બાય.